પોરબંદરના ખીચડી પ્લોટ ખાતે નટવરસિંહજી ઉદ્યાન આવેલું છે, જ્યાં પ્રથમ વખત ચંદ્ર નમસ્કારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં યોગ પ્રેમીઓ જોડાયા હતા. ચંદ્ર નમસ્કાર પણ સૂર્ય નમસ્કારની જેમ જ સંપૂર્ણ શરીર માટે અદ્ભુત ફાયદાકારક કસરત ગણાય છે. ત્યારે વિશ્વ યોગ દિવસ નિમિત્તે મહારાણા નટવરસિંહજી ઉદ્યાન ખાતે ચંદ્ર નમસ્કારની આ ક્રિયા સામૂહિક રીતે યોજવામાં આવી હતી, જેમાં જીતેન્દ્રભાઈ મદલાણીએ ચંદ્ર નમસ્કાર કઈ રીતે કરવા તેની પદ્ધતિ અંગે માર્ગદર્શન આપ્યું હતું. ચંદ્ર નમસ્કાર પણ સૂર્ય નમસ્કારની જેમ ઘણા ચરણોમાં થાય છે. ચંદ્ર નમસ્કાર શરીરને એનર્જેટિક રાખે છે અને સાથે જ શાંત, આરામ અને ક્રિએટિવ પણ રાખે છે.
મારા બે પગમાં જોઈન્ટ રિપ્લેસમેન્ટ કરાવેલ છે. 11 વર્ષ થયા છે એક પગમાં, બીજા પગમાં 7 વર્ષ થયા છે. અને બંને ખંભામાં પણ એટલો બધો દુખાવો હતો કે મેં આખું સીટી સ્કેન કરાવ્યું તો ડૉક્ટરે કીધું કે ભાઈ, તમારો આનો ઈલાજ નથી, કોઈ કસરત સિવાય કોઈ ઈલાજ નથી કે અને ઓપરેશન શક્ય નથી કે. પણ ખરેખર 3 મહિનાથી આ હું આજે યોગમાં આવું છું. આજે તો 3 મહિનામાં મારા હાથ આખા જે ઊંચા ન થતા આજે બેન્ડ વળવા માંડ્યા, પાછળ જવા માંડ્યા, આગળ પણ જેટલા વારવા એટલા વળી શકે છે. આ ખરેખર યોગના લીધે શક્ય છે. આજે પગમાં પણ આજે પલોઠી વાળવાની મનાય છે ડૉક્ટરની, છતાં પણ આજે પોણા ભાગની પલોઠી વળતી થઈ ગઈ છે આજે યોગ કરવાથી. આજે ખરેખર ખૂબ શરીર માટે ફાયદો છે. ખરેખર વહેલા જાગ્યા હતા, બે રિપ્લેસમેન્ટ કરાવવા ન પડ્યા હતા, હવે મોડા જાગ્યા જાગ્યા તેથી સવાર માનીને હવે શરૂઆત કરી છે આજે.
પોરબંદરમાં પ્રથમ વખત યોજવામાં આવેલા આ ચંદ્ર નમસ્કારમાં વિશાળ સંખ્યામાં યોગ પ્રેમીઓ જોડાઈ ઉત્સાહભેર ભાગ લીધો હતો. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.